તો મિત્રો, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. કાલે બ્લોગ ન આવ્યો એ માટે સોરી બધાયની, કે કાલનો દિવસ હાવ ખરાબ ગો બધાયનો, આખો અમારા ફેમિલીનો, પરિવારનો. કાલે સવારથી સાંજ સુધી રોવાનું જ કામ કર્યું મિત્રો, કારણ કે આપણા ઘરનું જ સદસ્ય એક ઓછું થઈ ગયું હોય મિત્રો, કે અમે તો એને ફેમિલી જેમ જ માનીએ છીએ, ઘરથી પણ વિશેષ માનીએ છીએ ફેમિલી મેમ્બર મિત્રો. જે રોજ હું કહેતી હોય મારા વિડીયામાં કે રાજસ્થાનથી આપણે દેવાયતભાઈ હે, એ મને બહેન માને છે દિલથી. ને જયેશભાઈને આપણે કહીએ છીએ ને કે નરસિંહ મહેતા ને કૃષ્ણ જેવી જોડી, રામ લખનની જોડી છે મિત્રો, એવી જ રીતના મારા ભાઈની અને આપણે દેવાયતભાઈની જોડી છે. એની જ દીકરી મિત્રો, કાલે એનું નિધન થયું છે મિત્રો, 7 મહિનાની નિર્જલાનું. એટલે બહુ દુઃખની વાત છે અમારા માટે. અમે તો કોઈ એવું વિચાર્યું નહોતું. હજી તો 5 દીના સંબંધમાં મિત્રો આટલું બધું થઈ ગયું કે કોઈને કહી ન શકાય કે આવું થાય, આવું બનશે. કોઈને જીવનમાં પણ ન વિચાર્યું હોય કે આવું ઘટના બનવાની છે. એ બિચારીને નિર્જલાને અમે રોજ મિત્રો વિડીયો કોલમાં નિર્જલાનું મોઢું જોતા, પછી વાત કરતા, ત્રણેય ટાણા દેવાયતભાઈ ફોન કરતા, રાજસ્થાન ક્યાં ને જામનગર ક્યાં, તો રોજ વાત કરે ફોનમાં. ને હું ને નિર્જલાની મમ્મી એટલે કે ભાભીજી, એ રોજ અમે વાત કરતા વોટ્સઅપમાં મિત્રો. દિવસને રાતના 2 વાગ્યા સુધી લાઈવમાં હોય દેવાયતભાઈ ને ભાભીજી બે વાતું કરતા. અમે રોજ નિર્જલા નિર્જલા કરતા મિત્રો. ને એમ માની લો ને કે ઘરના જ સંબંધી, સગાથી પણ વિશેષ અમે આને માનીએ છીએ મિત્રો, નિર્જલાને, ઢીંગલીને, એના ફેમિલીને. તો એ જે આપણા વચ્ચે નથી રહી ઢીંગલી મિત્રો, તો કાલે બહુ દુઃખ થયું અમને બધાને. ને એના પપ્પા તો છાના જ નહોતા રહેતા મિત્રો, કે સવારમાં એના પપ્પાનો ફોન આવ્યો ને મને મેસેજ આવ્યો હતો વોટ્સઅપમાં કે દીદી, अब तो मैं लुट गई, मेरा कुछ नहीं रहा। मैंने बोला, क्यों भाभी जी, ऐसा क्यों बोल रहे हो आप? तो भाभी जी ने बोला મિત્રો कि अब તો અમારા પાસે કંઈ રહ્યું ને, તમારી ઢીંગલી દિલથી વાલી હતી અમને કે એ વહી ગઈ છે દુનિયા છોડીને, કે જતી રહી છે. તો મિત્રો, એને 2 દી પહેલાં તો અમને ખબર હતી કે દવાખાને લઈ જતા 2 દી સુધી ભાભીજીને, એ દેવાયતભાઈને બે, કેમ કે એને બહુ મજા નથી, તાવ જેવું આવી ગયું હતું ત્યાં. પાછા હમણાં વરસાદ ને તડકો ને ગરમી જેવો હતો ને, તે ગરમી ને એવો મગજમાં તાવ આવી ગયો હતો, તો પછી દવા તો લીધી હતી મિત્રો એને. પછી ત્રીજે દી એને મિત્રો મોટા દવાખાને લઈ ગયા. ત્રીજે દી તો 2 દી પહેલાં તો અમે વિડીયો કોલ કરીને ઢીંગલીનો અવાજ સાંભળ્યો, રોતી રોતી હોય ને મોરલા દેવાયતભાઈ વિડીયો કોલ કર્યો. રોજ અમે વાતું કરી હતા બધા મિત્રો ફેમિલીની જેમ. ને કાલે તો એને બહુ આઈસીયુમાં રાખી હતી મિત્રો. આગલે દિવસ તો એને અમે રાતના 2 વાગ્યા સુધી તો 2, 2:30, 3 વાગ્યા સુધી તો ભાઈને એ બે લાઈવમાં વાત કરતા હતા, દેવાયતભાઈને એ બે. પણ ખબર નહીં સવારે શું થઈ ગયું એ નિર્જલાને મિત્રો, તે ના હલે ન હલબલે આઈસીયુમાં હતી હતી. પછી ભગવાનને પ્યારી થઈ ગઈ છે મિત્રો નિર્જલા. તો મારું તો ક્યાંય મન જ નથી લાગતું કાલનું મિત્રો, વિડીયા ઉતારવાનું મન નહોતું, મેં કાલ નહોતું ઉતાર્યા એ માટે જ. હું તો કાલ એનો ફોટો જોઈ લઉં ને મિત્રો તો મને રડવું આવે છે હજી કે એવું કોઈ દી જિંદગીમાં બને જ નહીં કે અમે હજી તો હમણાં જ ભેગા થયા છે ફેમિલીની જેમ, ને આટલા દીમાં શું અમને સાંભળવા મળ્યું છે આ બધું ઢીંગલીનું. એ બધાય રો રો રોવે ને બેહાલ હે. કાયમ દેવાયતભાઈનો આજે ફોન આવ્યો તો સવારે કે હવે કંઈ નથી. હમણાં જન્માષ્ટમી નદી મિત્રો બધા અમારા ઘરે આવવાના હતા, દેવાયતભાઈને એની વાઈફને એની નાની ઢીંગલી આ આપણે નિર્જલા એ જન્માષ્ટમી કરવા અમારા ઘરે આવવાના હતા રાજસ્થાનથી. પણ કુદરતના પાસે કહેવાય છે ને કે કોઈનું નથી હાલતું, તો હું તો એમ જ કહું છું કે એક માને ખબર હોય કે એના ઉપર અત્યારે શું વીતતી હશે, એની દીકરી ખોઈ છે એટલે 7 મહિનાની નિર્જલા. તો હું તો એનો વારંવાર મારા ગેલેરીમાં ઘણા બધા ફોટા ને વિડીયા ને એની મમ્મીના ને બધા ફોટા છે મા દીકરીના મસ્ત મજાના, તો હું જોઉં ને મને આંખમાંથી આંસુ આવવા માંડે છે ઘણીએ ઘણીએ કે રાતના મારી નીંદર ઉડી ગઈ હતી મિત્રો, 2-3 વાર ભણકારા વાગે આપણે કે હજી સામે જ છે આપણા એવી રીતના નિર્જલા, કે આવી રીતના એ છોડી ન જાય, ન જાવી જોઈએ મિત્રો આપણે. તો શું કહેવાય, ભગવાનના પાસે કોઈનું હાલતું નથી ને. હું તો ઘણીએ ઘણીએ એને જોઈને રડવું આવી જાય મિત્રો કે એક ફેમિલી જેવું જ હતું અમારે બધાયને, કે શું થઈ ગયું ઘડીકમાં એ કંઈ ખબર ન પડી. એના ઘરના હવે એવું તો ન વિચાર્યું મારી દીકરી આવી હોસ્પિટલેથી પાછી નહીં આવે, પણ ખેર હવે જે થયું હોય ભગવાને જે ધાર્યું હશે એ થયું હશે મિત્રો. કુદરત પાસે તો કોઈનું હાલતું નથી.
એવું હે કે કાલે તો આખું ઘર રોવી રોવીને બેહાલ હતું ને ભાભીજી રોવે, પછી આપણે દેવાયતભાઈ એને ફોન કર્યો, એ રોવે ત્યાંથી આટલી વાર કે મમ્મી આરે ને બધા આરે 5 કલાક સુધી રોયા મિત્રો. ને પછી વાત કરી ફોનમાં બધી ને રોજ વાત કરીએ છીએ મિત્રો અમે લાઈવમાં પણ તમે જોતા જ હો કે ભાઈની લાઈવમાં વાત કરીએ છીએ અમે રોજ દેવાયતભાઈને. અમે હમણાં રક્ષાબંધનમાં દેવાયતભાઈને મેં રાખડી બાંધી હતી, ભાઈના હાથમાં બાંધી દીધી હતી મિત્રો, એને ત્યાંથી મોકલાવી હતી ભાભીજી એને. એટલે તો એ હમણાં આવવાના હતા મિત્રો બધાય ફરવા અમારી ઘરે જન્માષ્ટમી પર. કુદરતે શું ધાર્યું હશે ને શું થઈ ગયું મિત્રો એ કંઈ કોઈને કહી ન શકીએ. મને તો અતિ દુઃખ થાય છે કે એની માં, આપણે દેવાયતભાઈ તો ઘરે ન હોય, જો કે માં જ વધારે દીકરીને સાચવતા હોય, તો એને જ અત્યારે આ યાદ બહુ આવતી હશે કે એને એક એક પલ ને એક એક ક્ષણ કાઢવો બહુ મુશ્કેલ થતો હશે મિત્રો. હું તો જોઉં એના વિડીયા જોઉં છું અત્યારે મારા ફોનમાં ઘણા બધા ભાભીએ મોકલ્યા છે મને ફોટાને વિડીયાને. આમ સમજો ને ઘર જ જેવું છે, આપણે ફેમિલી મેમ્બર જ છે અમારા ભાભીને આ બધા દેવાયતભાઈને. તો એ હમણાં ફરવાય આવવાના હતા મિત્રો અમારા ઘરે આઠમના દિવસે, પણ શું થઈ ગયું એ કંઈ ખબર જ ન પડી નિર્જલાને. આપણે જોઈએ તો આપણે પણ જીવ બળી બળીને રાખ થઈ જાય કે આવડી ઢીંગલીને શું થઈ ગયું છે એ. અને મિત્રો આપણે તો વિચાર્યું નહીં કે આજે આપણે વાત કરીએ છીએ આપણા બધા મિત્રો હારે, કાલે માણસને શું થઈ જાય છે એ કંઈ ખબર નથી પડતી જીવનમાં. તો હું તો એમ જ કહું છું કે હે ભગવાન, તું માણસને આટલું જ આયુ દેજે, વધારે વધારે જીવનનું આયુ દેજે કે એના મા બાપ સહન કરી શકે આ દીકરીના ઘા. કે કોઈ ઉપર આવો દિવસ ન આવે મિત્રો, કોઈ મિત્રો ઉપર કે કોઈ ફેમિલી ઉપર આવો દિવસ જિંદગીમાં ભગવાન કોઈને ન દે. હું તો આટલી જ પ્રાર્થના ઈશ્વર પાસે કરું છું કે અમારી નિર્જલાને આત્માને ભગવાન શાંતિ આપે અને એની માને, અમારા ભાભીને ને દેવાયતભાઈને પણ શક્તિ આપે ભગવાન.
બીજા તો એકેય શબ્દ નથી અમારી પાસે કહેવાના મિત્રો, કે શું કહું તમને બધાને. એટલે જ કાલે વ્લોગ નહોતો આવ્યો કે ભાઈ, હું, મમ્મી, સવારનું કંઈ કામ જ નહોતું ઉકલતું. એનો મેસેજ આવી ગયો વોટ્સઅપમાં મને ને ફોન આવ્યો મમ્મીને ને ભાઈને કે બા, આવું થઈ ગયું છે, નિર્જલા નહીં રહી હવે. તો અમને તો ખાવાનું કાલે ન ભાવ્યું મિત્રો. એટલે એવું બધું છે મિત્રો કે જીવનમાં હળી મળીને રહ્યો ને ભગવાનના પાસે એટલી જ પ્રાર્થના કરીએ કે આવા દિવસ કોઈને ના દેખાડો. અડધી અડધી આયુ લઈને આવ્યા હોય મિત્રો, મનુષ્ય અડધી આયુનું જીવન લઈને આવ્યા હોય ને એને માને ને બાપને કેટલી તકલીફ પડે. કોઈ પણ બાળક, આ તો નિર્જલા, પણ કોઈ પણ બાળક મા બાપને તકલીફ પડે કે એનું બાળક નથી રહ્યું જીવનમાં, તે એને બહુ દિવસો કાઢવા બહુ મુશ્કેલ પડે. એક એક રાત, એક એક પલ, જે ઘરમાં ને એને મોટી કરી હોય એના કપડાં, એના લુગડા ને આ બધું. મને તો એના ફોટા જોઉં ત્યાં જ આંખમાં આંસુ આવવા માંડે મિત્રો, એટલે હું ઓછા જોઉં છું ને, કારણ કે એના ફોટા જોઉં તો મને રાતના નીંદર નથી આવતી નિર્જલાના ફોટા જોઈને મિત્રો. કેમ કે હમણાં જ આપણે એના વિડીયો કોલમાં વાત થઈ હોય બધા યારે, પછી જોઈ હોય, એનો અવાજ સાંભળ્યો હોય ને પછી બીજે દી આવી રીતના થઈ જાય તો કોઈને જિંદગીભર ન ભૂલાય આ ક્ષણ. તો મિત્રો, ઘણા બધા ફોટા અને એની મમ્મીના અને નિર્જલાના મને મારે ગેલેરીમાં છે મિત્રો, કે હું એને ભૂલી ન શકું જીવનભર નિર્જલાને. એ અમારા ફેમિલી જેમ જ હતું મિત્રો, કે જયેશભાઈને માની લ્યો કે સગો ભાઈ જ છે ને આ ભાભી છે એ મારી સગી બહેન જ છે, એ જ રીતનો અમારો સંબંધ હતો મિત્રો. હજી તો 5 દીનો સંબંધ અમારો બંધાણો છે મિત્રો, ને હજી તો 5 દીના અંદર ઓલી માંદી પડી ગઈ નિર્જલા. અને શું કુદરતના ખજાને એવી ખોટ પડી છે કે આવી રીતના વન વિખેર પરિવાર થઈ ગયો. એ પાછા રહેતાય અલગ, આપણે ભાભી ને નિર્જલા ને દેવાયતભાઈ ત્રણેય નોખા રહેતા અને ભાઈ તો આખો દી કામે હોય, કામસર આપણે દેવાયતભાઈને, ભાભી એ ઘરે એકલા હોય નિર્જલાને બે મા દીકરી. એટલે મારી સામે રોજ ભાભીજી વાત કરતા નિર્જલાને, હું રોજ હાલચાલ પૂછતી કે કેમ છો કેમ નહીં. બપોરે ને સાંજે ને સવારે ત્રણેય ટાણા હું વોટ્સઅપમાં વાત કરતી ભાભીજી હારે, નિર્જલાના હાલચાલ પૂછતી. પણ 2-3 દિવસમાં શું થઈ ગયું કે કંઈ ખબર ન પડી મિત્રો, એટલે કાલે વ્લોગ ન આવ્યો ને માફ કરજો મિત્રો. સારું લાગ્યું તો લાઈક સબસ્ક્રાઈબ કરજો ને આપણે નિર્જલાને ભગવાનને કહીશું કે આત્માની શાંતિ આપે ને એના મા બાપને શક્તિ આપે જીવાડવાની આગળ પણ મિત્રો. અને હવે યાદો એક યાદ જ રહી ગઈ છે.